પ્રદ્યુમન પાર્ક ઝૂ ખાતે પણ ઉનાળાની ઋતુ ચાલતી હોય છે, ત્યારે સખત તાપ અને ગરમીના કારણે વન્ય પ્રાણી અને પક્ષીઓમાં વાતાવરણની કોઈ પ્રતિકૂળ અસર ન થાય અને ગરમીથી રક્ષણ મળી રહે તે માટે વન્ય પ્રાણી અને પક્ષીઓને તેઓની કુદરતી પ્રકૃતિ અનુસાર અલગ અલગ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મોટા કદના પ્રાણીઓ જેવા કે સિંહ, વાઘ, દીપડો, રીંછ વગેરે આ તમામ પ્રાણીઓના પાંજરામાં વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવ્યા. આકરા તાપ તથા ગરમીના સમયે પ્રાણીઓ પોન્ડના પાણીમાં બેસી રહે અને ગરમીથી રાહત મેળવે છે. પાંજરાની અંદરની વૃક્ષોની ડાળીઓ વચ્ચે ફોગર સિસ્ટમ ગોઠવવામાં આવેલ છે, જેથી સમગ્ર પાંજરાનું વાતાવરણ ઠંડુ રહી શકે. તમામ પાંજરાની અંદર પ્રાણીઓને બેસવા માટે ખાસ પ્રકારના આર્ટિસ્ટિક વુડન શેલ્ટર બનાવવામાં આવ્યા, જેના ઉપર પ્રાણીઓ બેસી તડકાથી રાહત મેળવે છે અને મુલાકાતીઓ પણ પ્રાણીઓને સારી રીતે નિહાળી શકે. બપોર પછીના સમયે તાપમાનનો પારો ખૂબ ઊંચો હોય છે, ત્યારે રીંછને ખાસ પ્રકારની ફ્રૂટ કેન્ડી આપવામાં આવે છે. તમામ પાંજરાની અંદર પૂરતી માત્રામાં વૃક્ષો હોવાથી પ્રાણીઓ તડકાથી રાહત મેળવે છે. નાના કદના પ્રાણીઓ જેવા કે વરુ, શિયાળ, ઝરખ, લોમડી, સાહુડી વગેરે આ તમામ પ્રાણીઓને પાંજરામાં ખાસ પ્રકારની ગુફાઓ બનાવવામાં આવેલ છે, જેમાં પ્રાણીઓ ગરમીના સમયે આરામ કરી શકે છે. પાંજરાની અંદર વૃક્ષોની ડાળીઓ વચ્ચે ફોગર સિસ્ટમ ગોઠવવામાં આવી છે, જેથી સમગ્ર પાંજરાનું વાતાવરણ ઠંડુ રહી શકે. રાત્રિના સમયે તમામ પ્રાણીઓના નાઇટ શેલ્ટરમાં પંખાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઝૂ ખાતેના તમામ પ્રાણી પક્ષીઓમાં ગરમીના કારણે લૂ ન લાગે તેમજ ગરમી લાગતા રોગ ન થાય તે માટે પીવાના પાણીમાં ઓઆરએસ સપ્લાય કરવામાં આવે છે. ઉનાળાની સિઝનમાં માંસાહારી પ્રાણીઓમાં અંદાજે દસ ટકા જેટલો ખોરાક ઘટાડો નોંધાય છે, જ્યારે સરીસૃપ પ્રજાતિના પ્રાણીઓમાં જેવા કે મગર, સાપ, કાચબા વગેરેમાં દૈનિક ખોરાકોમાં વધારો નોંધાય છે.
હા, Doctor R K Hirpara, zoo superintendent, Rajkot પ્રાણી ઉદ્યાન. rajkot ઝૂની વાત કરું તો rajkot ઝૂ ખાતે અત્યારે જુદી જુદી સડસઠ પ્રજાતિઓના કુલ પાંચસો ને પચાસથી પણ વધારે વન્ય પ્રાણી પક્ષીઓ રાખવામાં આવતા હોય છે. આપણે દર વર્ષે આ તમામ વન્ય પ્રાણી પક્ષીઓને સિઝનને અનુરૂપ આપણે ખાસ પ્રકારની તકેદારી રાખવામાં આવતી હોય છે અને એ પ્રકારની તૈયારી કરવામાં આવતી હોય છે. અત્યારે ઉનાળાની ઋતુ ચાલે છે, તો ઉનાળાની ઋતુમાં ગરમીની કોઈ અસર ના પડે, કોઈ લૂ ના લાગે અને પ્રાણીઓ કોઈ જાતનું બીમાર ન થાય, કોઈને ડાયરિયા ન થાય, કોઈને ઉલટી ન થાય, એ માટેની ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. જેમાં સિંહની હું વાત કરું, બિગ બિગ કેટ્સ, જેમાં સિંહ, વાઘ, દીપડા આ આવા જે મોટા કદના માંસાહારી પ્રાણીઓ જે છે તેના પાંજરાની અંદર ખાસ અમે પ્લાન્ટેશન કરવામાં આવેલું છે અને મોટા મોટા પાણીના પોન્ડ પણ બનાવવામાં આવેલા છે અને ખાસ બેસવા માટે હટ પણ બનાવવામાં આવેલ છે. અને આ પાંજરાઓની અંદર જે વૃક્ષની ડાળીઓ જે છે ઉપરથી અમે ફોગર સિસ્ટમ પણ ગોઠવવામાં આવેલી છે. રાત્રિ દરમિયાન જે આ પ્રાણી પક્ષીઓના જે રૂમ છે એની અંદર ખાસ અમે પીવાના પાણીની અંદર ઓઆરએસ સપ્લાય કરીએ છીએ અને ખોરાકની અંદર મટનની અંદર અમે મલ્ટીવિટામિન્સ અને બીજા ફીડ એડેટિવ સપ્લાય કરતા હોય છે, જેથી કરીને એની હેલ્થ અને પોતાની ઇમ્યુનિટી જળવાઈ રહે.
આ ઉપરાંત હું પ્રાઇમેટ કુળના વાત કરું તો જેમાં જુદા જુદા પ્રકારના આપણે વાંદરાઓનો સમાવેશ થાય છે. આ વાંદરાઓના પાંજરાઓની અંદર પણ ખાસ પ્રકારની હટ બનાવવામાં આવેલી છે અને એને પણ ખોરાક જે જે ફ્રૂટ ખાતા હોય છે એ ફ્રૂટના નાના નાના પીસ બનાવી અને પાણીની અંદર મોલ્ડ કરી આઈસ કેન્ડીના રૂપમાં આપણે સપ્લાય કરતા હોઈએ છીએ, જેથી કરીને પ્રાણીઓ ખૂબ જ એક્ટિવ રહે છે અને મુલાકાતીઓને પણ જોવામાં, નિહાળવામાં ખૂબ જ આનંદ આવતો હોય છે. એટલે પ્રાણીઓની અંદર જે કાંઈ તંદુરસ્તી માટે જે કાંઈ ઘણી વખત ઉનાળાની લૂ લાગી જાય તો ઘણાને ડાયરિયા થતા હોય છે, ઝાડા ઉલટી થતી હોય છે, એટલા માટે જ ઓઆરએસ સપ્લાય કરવામાં આવતું હોય છે, જેથી કરીને એને કોઈ પણ પ્રકારની લૂ ન લાગે અને કોઈ પણ પ્રકારની એની વીકનેસ ના આવે. અને જે પક્ષીઓની વાત કરું તો પક્ષીઓના પાંજરાની અંદર પણ કોઈ પણ જાતનું ડાયરેક્ટ સનલાઇટ ન લાગે એટલા માટે એના પાંજરાને સૂકા ઘાસથી ઢાંકી દેવામાં આવતું હોય છે અને ખૂબ જ મોટા મોટા આર્ટિસ્ટિક એને આપણે હટ બનાવવામાં આવેલી છે અને દરેક પક્ષીઓના પાંજરાઓની અંદર આપણે ફોગર સિસ્ટમ ગોઠવવામાં આવેલી છે, જેથી કરીને આજુબાજુનું વાતાવરણ ખૂબ જ ઠંડુ રહેતું હોય છે અને ગરમીથી એ બચી શકતા હોય છે. ના, આ આ તમામ પ્રકારની તૈયારી આ પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સફિશિયન્ટ હોય છે. જનરલી આપણે વાત કરીએ તો અત્યાર સુધીના આપણે ક્યારેય આટલા વર્ષની અંદર ગરમીની બાબતમાં કોઈ પણ પ્રાણી પક્ષીઓને આની ગરમીની અસર આપણે થવા દીધી નથી અને દરેક પ્રાણીઓ અહીંયા જે છે આ ઝૂ છે એ પ્રાકૃતિક જેને કહેવાય ને જંગલના રૂપમાં ઝૂ બનાવવામાં આવેલું છે. એટલે કોઈ પણ પ્રાણીઓ જે છે એને કોઈ પણ મુલાકાતીઓ અથવા તો વાતાવરણની કોઈ પણ સ્ટ્રેસની ઇફેક્ટ અહીંયા જણાતી નથી અને ખૂબ જ નેચરલ અવસ્થામાં અહીંયા રાખવામાં આવતા હોય છે.